સુરતના કતારગામ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ પાણીનો ભરાવો દર વર્ષે સમસ્યા સર્જાય છે. કતારગામ ડભોલી વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં રોષ, લોકોને પડી રહી છે અગવડતા. સ્કૂલ જતા બાળકોને પણ પડી રહી છે મુશ્કેલી. વારંવાર રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં. પાલિકાના પાપે વિસ્તારમાં પાણી ભરાય છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
જી, આપનું નામ?
મારું નામ યોગેશ જાદવાણી.
યોગેશભાઈ, કઈ જગ્યાએ પાણીની સમસ્યા છે?
સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે, એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ વિસ્તારમાં, હરિદર્શન વિસ્તારમાં ભરાય છે, એની રજૂઆતો વારંવાર કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે, યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય. સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય, સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય. એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું. અને આ વર્ષો જૂની સમસ્યા છે, પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી. 1-1.5 ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાઈ જાય છે.
સ્થાનિક કોર્પોરેટર શું?
સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરી કરીને ઠાક્યા. કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરી કરીને ઠાક્યા, પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં, આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે, પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી. નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે. પણ એને તોડબાજીમાં ખૂબ રસ છે, અને જો એમાં રસ ન હોત તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત.